સરસ્વતી નદીને તટે વસેલું અને ગુજરાતના સુવર્ણ યુગની સાક્ષી આપતું નગર એટલે પાટણ. ગુજરાતનું પહેલું પાટનગર પાટણ હતું. સોલંકી રાજવીઓની રાજધાનીનું આ નગર પાટણ એક કાળે વિસ્તારમાં અને વૈભવમાં, શોભામાં અને સમૃદ્ધિમાં, વાણિજ્ય વીરતામાં અને વિદ્યામાં તે કાળના ધારા અવંતી જેવી શ્રી સરસ્વતી અને સંસ્કાર લક્ષ્મીથી સમૃદ્ધ નગરીઓનો સ્પર્ધા કરતું પાટણ ભારત વર્ષમાં પ્રસિદ્ધ હતું. આજના પાટણ શહેરની મુલાકાતે આવતા તમારી નજર ઘણી એવી જૂની અને અદ્ભુત કલાત્મક ઇમારતો પર પડે. એ જૂના મકાનો જ્યાં આજે પણ એ સમૃદ્ધ પાટણની ઝલક જોવા મળે. કહેવાય છે, સમયની સાથે ઘણું બદલાઈ જાય અને સમય સાથે બદલાતા રહેવું સંસારનો નિયમ છે. પરંતુ જ્યારે જૂનું કંઈક બદલાય તો તેની સાથે જોડાયેલ વાતો, વાર્તાઓ, વ્યક્તિઓ બધું જ ખોવાઈ જાય. કેટ કેટલું સમયની ગર્તામાં ડૂબી જાય. પાટણ શહેરની આ નાનકડી મુલાકાતમાં એક વિચાર એ આવ્યો કે આ શહેરને ઘણું નજીકથી જોવું પડશે, ત્યાંની ગલીઓ અને શેરીઓની વાતોને જાણવી પડશે. અહીંયાના વિશ્વ પ્રસિદ્ધ સ્થળો જેમ કે રાણકી વાવ, સહસ્ત્રલિંગ તળાવ, પાટણના પટોળા, આ વિશે તો સૌ કોઈ જાણે છે, પરંતુ એક દિવસ અહીંયાની બીજી પણ જાણવા જેવી વાતો જાણવી પડશે અને તમારા સુધી એને પહોંચાડવી પડશે. અને એ જ આશા સાથે હું ફરી મળીશ તમને આવતા વ્લોગમાં. આજ માટે આટલું જ.